આપણા હર એક દેશવાસીને સમાનતાનો હક આપે.
તેઓએ પોતાના મકાન કાયદેસર કરવા માટે જિલ્લા કલેક્ટરમાં સરકારી ધારાધોરણ મુજબ અરજી કરવી જોઈએ.
વર્ષોથી એક બાપ દાદાના સમયથી પોતાના ઘરમાં સરકારી ખરાબામાં રહે છે, તો તેને તો એમનું ઘર રેગ્યુલરાઇઝ કરી આપવું જ જોઈએ સરકારે.
આજે વાત કરવી છે એક ગામડામાં વર્ષોથી રહેતા ખેડૂત પરિવારની કે જેઓની જમીન પર બનાવેલ મકાન પાડી નાખવા માટે જ્યારે મામલતદાર નોટિસ ફટકારે છે ત્યારે કેવી રીતે એક સંસ્થા એ પરિવારને મદદ કરે છે અને રાતોરાત જમીન માપણી કરીને એ જગ્યા કાયદેસર કરવા માટે હાઈકોર્ટ પહોંચે છે અને ખૂબ ટૂંકા સમયમાં હાઈકોર્ટ ખેડૂત પરિવારના તરફેણમાં ઓર્ડર કરે છે. ત્યારે આજે વાત એ પણ કરવી છે કે જ્યારે સરકાર રિલાયન્સ જેવી મહાકાય કંપનીને ટાઉનશીપ બનાવવા જગ્યા આપતી હોય ત્યારે આ ગામડામાં રહેતા ગરીબ માણસોને પણ ભારતીય સંવિધાન આર્ટિકલ ચૌદના હિસાબે જમીન આપવી જ પડશે તેવું લાગી રહ્યું છે. કારણ કે આજે જે સંસ્થાની વાત કરવાની છે એ સંસ્થા સંપૂર્ણ ફ્રી સેવા આપી લોકોના મકાન કાયદેસર કરવા રાત દિવસ એક કરી રહી છે. નમસ્કાર, હું દેવાંગી, સનાતન સત્ય સમાચારમાં આપનું સ્વાગત છે. ગામડામાં સરકારી જગ્યાઓ પર વર્ષોથી મકાન બનાવી અથવા સરકારી જગ્યા પર ખેતી કરવાનો આંકડો કાઢીએ તો ખૂબ મોટો છે. ત્યારે હવે આવી જમીનો પર મહાકાય કંપનીઓની નજર બગડી હોય તેવી વાત લોકો સુધી પહોંચી ચૂકી છે અને લોકોમાં ખૂબ આ વિષય પર ચર્ચાઓ જાગી છે અને રાજકીય કિન્નાખોરી અને વિવાદનો ભાગ ગામડામાં રહેતા લોકોને ભોગવવાનો સમય આવે તેવું પણ દેખાઈ રહ્યું છે. કાલાવડ પંથકના રાજસ્થાળીના ખેડૂતનું મકાન તોડવાની નોટિસ રદ કરાવવા મધર્સ ફાઉન્ડેશનની પહેલથી હાઈકોર્ટનો હુકમ, ગુજરાત હાઈકોર્ટ કલેક્ટરને અરજીનો નિકાલ કરવા આદેશ આપ્યો છે. Jamnagar કાલાવડ તાલુકાના રાજસ્થાળી ગામના ખેડૂત મનસુખભાઈ ગાડુભાઈ કોઠિયાનું સરકારી જમીન રેસ નંબર ત્રણસો છવ્વીસના ખાતા નંબર એકસો ત્રણ પર બનેલ મકાન તોડી પાડવાની કાલાવડ મામલતદારે જે તારીખ સોળ એક બે હજાર પચીસના રોજ આખરી નોટિસ પાઠવી હતી તેને ગુજરાત હાઈકોર્ટે એકત્રીસ એક બે હજાર પચીસના રદ કરી છે. મધર્સ ફાઉન્ડેશન દ્વારા રાતોરાત મકાનની માપણી સહિતની પ્રક્રિયા પૂર્ણ કરી જિલ્લા કલેક્ટરમાં મકાનને સરકારી ધારાધોરણ મુજબ કાયદેસર કરવાની અરજી દાખલ કરવામાં આવી હતી. હાઈકોર્ટે આ અરજીનો નિકાલ થાય ત્યાં સુધી મનસુખભાઈના મકાનને પાડવાની કાર્યવાહી પર રોક લગાવી છે. કાલાવડ પંથકના રાજસ્થાળી ગામે મનસુખભાઈ ઓગણીસો નેવુંથી આ મકાનમાં રહે છે અને ખેતીકામ કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. કાલાવડના મામલતદારે તેમના સામે મહેસૂલ કાયદાની કલમ એકસઠ મુજબ કેસ દાખલ કરી મકાન તોડી પાડવાનો હુકમ કર્યો હતો. આ હુકમ મુજબ મનસુખભાઈ કોઠિયાને તારીખ સોળ એક બે હજાર પચીસના રોજ મકાન પાડી નાખવા માટેની આખરી નોટિસ પાઠવવામાં આવેલ હતી, જેમાં જણાવાયું હતું કે આ નોટિસ મળ્યાના પાંચ દિવસમાં દબાણ દૂર કરી જમીનનો કબજો સરકારને સોંપી દેવાનો રહેશે.
તેથી મનસુખભાઈએ મધર્સ ફાઉન્ડેશનનો સંપર્ક કર્યો એટલે તરત જ સંસ્થાના કર્મચારીઓએ રાતોરાત તેમના ગામ જઈ તેમના ગામ અને મકાનની હાઈ ટેકનોલોજી સિસ્ટમથી માપણી કરી કાયદેસર અને સરકારી ધારાધોરણ મુજબ જિલ્લા કલેક્ટરના તારીખ ઓગણત્રીસ એક બે હજાર પચીસના રોજ બપોરના બાર કલાકે તેમના મકાનને કાયદેસર કરવા માટેની અરજી આપી હતી. મધર્સ ફાઉન્ડેશન દ્વારા આ મામલે હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી. અરજીમાં જણાવાયું હતું કે મનસુખભાઈ કાયદાકીય પ્રક્રિયાથી અજાણ હતા અને તેમના મકાનને કાયદેસર કરવા માટે અરજી કરી હતી. હાઈકોર્ટે આ અરજીને ગણતરીના દિવસોમાં સુનાવણી આપી અને મનસુખભાઈના પક્ષમાં ચુકાદો આપ્યો. હાઈકોર્ટે જણાવ્યું કે જ્યાં સુધી કલેક્ટર મનસુખભાઈની અરજીનો નિકાલ ન કરે ત્યાં સુધી તેમનું મકાન તોડી શકાય નહીં. મધર્સ ફાઉન્ડેશનના નિષ્ણાંત ધારાશાસ્ત્રી શ્રી પ્રશાંત આર શર્મા, કેયુર શાહ અને Jamnagarના વકીલ ચંદાબેન ધંધુકિયાએ એક પણ રૂપિયો લીધા વગર આ કેસ લડ્યો હતો. તેમણે રાતોરાત કાનૂની પ્રક્રિયાને અનુસરીને પિટિશન તૈયાર કરી હતી અને ગામડાના ગરીબ ખેડૂતનું ઘર બચાવ્યું હતું. આ નિર્ણયથી મનસુખભાઈ અને તેમના પરિવારને રાહત મળી છે. મધર્સ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવેલી આ પહેલને લોકોએ બિરદાવી છે. આ નિર્ણયથી ગરીબ અને વંચિત લોકોને ન્યાય મળવાની આશા જાગી છે. મધર્સ ફાઉન્ડેશન દ્વારા એક આહવાન કરવામાં આવ્યું છે. તેમાં તેમણે જણાવ્યું છે કે Jamnagar જિલ્લાના ગામડાઓમાં જે લોકો સરકારી જમીન પર રહેતા હોય, ગામતળ, ગોચર કે સરકારી ખરાબામાં કે જેઓનું મકાન ગામ નમૂના નંબર બેમાં ન બોલતું હોય અને તેઓ પાસે કોઈ દસ્તાવેજ ન હોય, તો તેઓએ પોતાના મકાન કાયદેસર કરવા માટે જિલ્લા કલેક્ટરમાં સરકારી ધારાધોરણ મુજબ અરજી કરવી જોઈએ. જો તેઓ અરજી કરવામાં સક્ષમ ન હોય, તેઓએ મધર્સ ફાઉન્ડેશન, રણજીત સાગર રોડ, Jamnagarનો સંપર્ક કરવો જોઈએ. આ સંસ્થા તેઓને બિલકુલ મફતમાં તે અરજી કરી આપશે અને તેઓનું મકાન કાયદેસર કરી આપવા માટે પૂરતા પ્રયાસ કરશે. આ અરજીમાં તેઓનું મકાન કઈ જમીન પર છે, કયા સર્વે નંબરમાં આવેલ છે અને ડિજિટલ ટેકનોલોજીથી તેમના મકાનની માપણી કરી આપવામાં આવશે. મધર્સ ફાઉન્ડેશનમાંથી આપણી સાથે છે જલ પટેલ. વાત કરીશું મનસુખભાઈને કઈ રીતના આ સંસ્થાએ મદદ કરી છે.
હું છું જલ પટેલ, હું મધર્સ ફાઉન્ડેશનમાંથી આવું છું. મનસુખભાઈ કોઠિયા જે કાલાવડ પંથકના રજસ્થળી ગામમાં રહે છે, તે અમારી પાસે ત્રણ દિવસ અગાઉ આવ્યા હતા, જ્યારે તેમનું મકાન મામલતદારે પાડવાની નોટિસ આપી હતી, કારણ કે તે સરકારી ખરાબામાં રહે છે. ત્યારબાદ મનસુખભાઈએ તેની સમસ્યા અમને કહી. તે જ દિવસે અમે રાતોરાત મનસુખભાઈનું મકાન રજસ્થળી ગામ જઈ ડિજિટલ સિસ્ટમ દ્વારા માપ્યું. ત્યારબાદ અમે એક માપણી શીટ તૈયાર કરી. એના ઉપરથી અમે એક અરજી તૈયાર કરી રેગ્યુલરાઇઝ એમનું એમનું મકાન કરી આપવાની. તે અરજી અમે Jamnagarના કલેક્ટર સાહેબને આપી.
કલેક્ટર સાહેબે તે અરજીનો કોઈ જવાબ આપ્યો નહીં. ત્યારબાદ અમે ગુજરાત હાઈકોર્ટમાં ગયા. હાઈકોર્ટમાંથી આપણા એક એડવોકેટ છે પ્રશાંત શર્મા, તેમના કેસ લડ્યો અને સામે હતા જજ મોના ભટ્ટ. ત્યારબાદ હાઈકોર્ટના જજ મોના ભટ્ટે એક ઓર્ડર આપ્યો, જ્યાં સુધી કલેક્ટર સાહેબ આ અરજીનો કોઈ નિકાલ ના કરે ત્યાં સુધી મનસુખભાઈ કોઠિયાના મકાનને કોઈ પાડવું નહીં.
તો ઘણા બધા ગામડાઓમાં આ જ રીતના ઘણા લોકોના પ્રશ્ન હોય છે, તો તમે બધા ગામડાઓમાં આવી રીતના સહાય મદદ કરો છો કેવી રીતે?
હા, અમે હર એક ગામડાના પરિવારને જે લોકો સરકારી ખરાબામાં રહે છે કાં તો તેમનું નામ ગામ નમૂના નંબર બેમાં નથી આવતું, તે લોકોને અમે એક પણ ફી લીધા વગર તેમની મદદ કરી છે.
જલ પટેલ, કાનૂની રીતે આપણે આમાં કેવી રીતના જીત મેળવી શકીએ?
આપણા સંવિધાનમાં એક એક્ટ છે, એક્ટ ચૌદ. તે એક્ટ આપણા હર એક દેશવાસીને સમાનતાનો હક આપે છે. તો સમાનતાનો હક એટલે જ્યારે પૈસાદારની સરકાર ત્રણસો વીઘા જમીન રિલાયન્સ કંપનીને ટાઉનશીપ બનાવવા આપી શકતી હોય અને આ ગામડાના લોકો છે તે તો વર્ષોથી એક બાપ દાદાના સમયથી પોતાના ઘરમાં સરકારી ખરાબામાં રહે છે, તો તેને તો એમનું ઘર રેગ્યુલરાઇઝ કરી આપવું જ જોઈએ સરકારે એક્ટ ચૌદ મુજબ. ત્યારે જ એક્ટ ચૌદનું સાચું અમલીકરણ થશે.
સ્પેશિયલ કેસમાં મકાન કાયદેસર કરી દેવા મનસુખભાઈની કલેક્ટરને અરજી કરવામાં આવી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે ભારતીય સંવિધાન આર્ટિકલ ચૌદ હેઠળ દરેક માટે કાયદો સમાન છે અને દરેકના હક અધિકાર સમાન છે. આજ કલમ હેઠળ તેઓએ કલેક્ટરને અરજી કરેલ છે અને તેમાં જણાવ્યું છે કે જો રિલાયન્સ કંપનીને સરકારી ધારાધોરણ મુજબ જમીનો મળતી હોય તો મને પણ આ અધિકાર મળવો જોઈએ અને સરકારની હાલમાં ચાલી રહેલી સ્વામિત્વ યોજના હેઠળ મારી અરજીનો સમાવેશ કરીને અમારા મકાનને રેગ્યુલરાઇઝ કરી આપવા માંગણી છે. હવે જોવાનું એ રહ્યું કે સ્થાનિક પ્રશાસન ભારતીય સંવિધાન આર્ટિકલ ચૌદનો ગંભીરતાથી અમલીકરણ કરે છે કે પછી ભારતીય સંવિધાનનું અપમાન કરે છે, એ સમય આવ્યે બતાવશે અને સમય આવ્યે અમે આપ સુધી આ વાત પહોંચાડીશું. પરંતુ આ વિષયથી એક બાબત જરૂર જાણવા મળે છે કે હજુ દેશમાં એવા લોકો છે કે જેઓ પોતાની સંસ્થાના માધ્યમથી ગામડાના ગરીબ ખેડૂતો અને ગરીબ લોકો માટે સંવિધાનિક રીતે લડત આપી રહ્યા છે અને લોકોને હૂંફ પૂરી પાડી રહ્યા છે. જય સનાતન, જય હિન્દ.